સવારનો સમય, ઘોડેસવારથી નીકળ્યા છે. હવે એમાં જેઠ મહિનો આખો કોરો ગયેલો, અષાઢ મહિનો આવ્યો, આકાશમાં વાદળા ચડ્યા, ચોમાસું.
ચાર
ચારમ મેઘમલારમ
અષાઢ ચારમ મેઘમલારમ બલી બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતતારમ વિસ્તાર નાનહી સંભારમ પ્યાસ્ય પારમ નંદ કુમારમ નિર્જારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે વાલા ગોકુળ આવો ગિરધારી.
રમ મેઘમલારમ બલિ બહારમ જલધારમ ડકારમ કહી સંભારમ કુમારમ નિર્ખ્યારી મેં બલિહારી ગોકુળ આવો ધારી. અષાઢ મહિનો, વરસાદ વરસ્યો, જમીન વાવણી લાયક થઈ ગઈ અને ખેડૂતો હળતોરા કરી હળની પૂજા કરે. વાવેતર કરવા જાય ને પેલા આ બધી પરંપરા હતી. હરતોરા કરી આમ ઘરેથી નીકળે, આમ બે બળદિયા હોય, હાથમાં ગોળનું દડબું હોય, અને જે આમ પેલા સામે મળે કે મને શુભ શુકન થયા અને એની ગોળ આપે. આ આપણી એક પરંપરા હતી, શુકન. સામેથી અજમલ રાજાને આવતા જોયા એટલે ખેડૂતો આમ બળદ લઈને આમ હાથી લઈને એક બાજુ ઉભા રહી ગયા. હવે ત્રણ માલધારી ગોવાળ આણું તેડવા જાય અને એ સારા શુકનની રાહ જુએ અને એને અજમલ રાજાને જોયા, એક બાજુ ઉભા રહી ગયા. આ વાંજિયો ક્યાંથી સામો મળ્યો? આપણે સત્કર્મ કરવા, સારું કામ કરવા માટે જાય છીએ, મોઢું ફેરવીને ઉભા રહી ગયા. અજમલ રાજાએ ઘોડાને લગામ ખેંચી અશ્વ ઉભો રાખ્યો. મારી રયત, તમારો રાજા છું, મેં તમારા ઉપર કર નથી નાખ્યો, કોઈને ખોટા દંડ્યા નથી મેં, તો આજ મારી રયત મારાથી મોઢું ફેરવે એનું કારણ શું?
હવે કેમ કેવું, આ તો રાજા છે. મહારાજ, અમે એનો જવાબ ન આપી શકી. નહીં, તમે બોલો. અરે મહારાજ, અમે જો આજે એનો જવાબ આપી તો અમારું મોત નક્કી છે. તમે મહારાજ છો, અમે કેમ કહી તમે વાંજિયા છો? અભય વચન આપ્યું અજમલ રાજાએ, મારી રયત તમને અભય વચન આપું છું, બોલો તમે મારાથી મોઢું કેમ ફેરવ્યું? તેથી બે હાથ જોડી અને પટેલ એ ખેડૂ બોલ્યો, મહારાજ, શુકન લઈ વાવણી કરવા જવાની હોય. ગોવાળો બોલ્યા, મહારાજ, શુકન લઈને આનું તેડવા જવાનું હોય. શુકન શાસ્ત્ર છે આપણે ત્યાં. મહારાજ, તમારા શુકન થયા, તમે વાંજિયા છો. વાંજિયો શેનો? ત્રણ દીકરી છે. મારા દીકરી છે ને તો પારકું ધન છે, કાલ પરણીને સાસરે વહી જાય. આ પોકરણગઢની ગાદી ઉપર બેસે એવો કોઈ વારસ ખરો? ના. મહારાજ, તમે વાંજિયા છો. વાંજિયાના શુકન નો લેવાય. આપણે ત્યાં આખું શુકન શાસ્ત્ર છે, પણ એ કેવું હોય કે આપણે સહજ નીકળ્યા હોય અને સહજ ગાય સામી આવે એને શુકન કહેવાય. પછી શેરીમાંથી નીકળે, ચાર ચોકે ગાય ઊભી હોય, છોકરાને લાકડી લઈને મોકલો, છોકરો ગાયને મારે, ગાય તમારી હામી આવે, આને શુકન કહેવાય. એક માજી ચાર ધામની જાત્રાએ જતા હતા, તે શુકનમાં માનવા વાળા તે બહાર નીકળ્યા તો શુકન હારા થાય તો જાઓ. તો કોઈ કીધું ગા ઊભી છે પણ ચોકમાં છે. માજીએ ગોળનું દડબું લીધું હાથમાં, ઊભા રહ્યા કે ગાય હામી આવે તો હું ગોળ મોઢામાં આપું. હી હી કર્યું પણ એમ થોડી આવે. એક છોકરાને મોકલ્યો કે જા ગાયને આ બાજુ મોકલ. છોકરો ગયો, એક બે લાકડીઓ ગાયને ઠબકારી, આ બાજુ માડી, સામે આલ્યા ગોળ લઈને કે આને મોઢામાં ગોળ આપું, શુભ શુકન થાય. પણ હવે લાકડી મારીને એટલે ગાય દોડી.
ગાય દોડી માડીને હડફેટે લીધા, માડી પડ્યા, માણસાથી અમદાવાદ લઈ ગયા. માડીની યાત્રા હતી 52 દિવસની ચાર ધામની. એટલે ડોક્ટર કે આને 52 દી રાખવા પડશે, ગોળો બદલવો પડશે. આ જાત્રા છે, આ સુખન છે. ઘણા નથી કહેતા મીંદાડી આડી ઉતરી. તમારી આડી મીંદાડી ઉતરે તો મીંદડી એવું નહીં વિચાર્યું માણા જ મારો આડો ઉતર્યો, એનું શું થયું કોઈ દી વિચાર્યું છે? શુકન શાસ્ત્ર છે બાપ, પણ અંધવિશ્વાસમાં નહીં જવાનું. શુકન આપણું શાસ્ત્ર છે. આપણા જે શાસ્ત્રો છે, મેં આખું શુકન શાસ્ત્ર આપ્યું છે. ગામડાના જે માણસો હતા શુકન શાસ્ત્રને ખૂબ માનતા, એને જાણતા કે આંખ ફરકે, ડાબી ફરકે, જમણી ફરકે, હે એવું કહેતા. એમ ભાઈની જમણી બેનની ડાબી ફરકે સારું, આવું કહેતા. મને ખબર નથી બહુ, પણ આવું કાંઈક છે. પણ એ ફરકે તો આમ એક બે વખત ફરકીને બંધ રહી જાય તો સારા સુકૂન કહેવાય. આખો દી ફરકે ને તો દવાખાને જવાય. તો એ શુકન શાસ્ત્ર અજમલ રાજાને એની રયતે કીધું.